આપણે જે મહેંદી કરી હતી ને, હવે જો ધીમે ધીમે મહેંદી છે ને એ જવા લાગી છે. ચાલો તો જો પપ્પા વેરાવળ ગયા હતા ને તો કેટલું બધું શાકભાજી લઈ આવ્યા. જુગાડ કર્યો છે ને, એમાં તલનું તેલ લગાડ્યું છે. હવે સ્વાદમાં તો કેવું લાગે જોઈ લ્યો, જોઈ લ્યો. શું બનાવવું છે આ ગાજરનું? બધા શાકભાજી છે ને ક્રશ કરી નાખ્યા છે. નહીં, આ બનાવી છે એ સારી લાગી કે? હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અત્યારે 4 જેવો ટાઈમ વાગી ગયો છે અને આપણે જો આરામ કરીને ઉઠી ગયા છે. અને આજે છે ને વિડીયો થોડોક લેટ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે બપોર પહેલાં કામ ને થોડુંક હતું એટલે વિડીયો શૂટ કરવાનો વારો નહોતો આવ્યો, એટલે આપણે અત્યારે વિડીયો સ્ટાર્ટ કર્યો છે. અને દિત્યાબેન પણ ઉઠી ગયા છે ને હજી તો માથું બાથું બધું ઓળાવવાનું બાકી છે, કેમ કે એને ટ્યુશનમાં જવાનું છે હમણાં. કા ઉઠીને સીધી રમવા માંડી છે. અને અહીંયા મમ્મી જો ચોખા લઈને બેસી ગયા છે ચોખા સાફ કરવા.
એ ચોખા હવાને હમા કરું બી હવે હમા કરતી હતી, મહેમાન આવ્યા, ટાઈમ પાસ કરી નાખો, રહી ગયો અધૂરા.
તો ચોખા તો કેટલા દિવસથી આવી ગયા છે, પણ હમા કરવાનો વારો જ નહોતો આવ્યો. અને અહીંયા જો આપણે જે ઘરનો બાજરો રાખવાનો છે ને એ બધો વાવલી અને સરસ અહીંયા જો સૂકવી દીધો હતો તડકે, 2 દિવસથી અહીંયા સુકાતો હતો, એટલે મસ્ત બાજરો જો સરસ સુકાઈ ગયો છે. હવે થોડોક ઠંડો થશે ને પછી આપણે એને બેરલમાં ભરી દેવાનો છે. અને બેરલ પણ જો અહીંયા તપાવવા રાખી દીધા છે તડકે. અને આપણે જે મહેંદી કરી હતી ને, હવે જો ધીમે ધીમે મહેંદી છે ને એ જવા લાગી છે. આગળ હથેળીમાં થોડીક છે, બાકી પાછળની સાઈડ ને આ બધી ફાટી ગઈ છે. જો બે બાજુ બે હાથમાં કેવી મસ્ત મહેંદી મૂકી હતી, પણ હવે મહેંદી કામ કરીએ એટલે જતી રહી છે. તો હવે ધીમે ધીમે છે ને મહેંદીને હાવ કાઢી નાખવાની છે, કેમ કે હવે ખરાબ લાગે, ફાટી એ ગઈ છે અને અડધામાં ઉખડી ગઈ છે અને અડધામાં છે એને એવું બધું છે. એટલે હમણાં 1-2 દિવસમાં આપણે મહેંદી કાઢી નાખશું. ચાલો તો જો પપ્પા વેરાવળ ગયા હતા ને તો કેટલું બધું શાકભાજી લઈ આવ્યા છે. વટાણા ફોલીને રાખી દીધા છે, ફોલેલા નહોતા. પછી ફ્લાવર લઈ આવ્યા છે. અત્યારે છે ને ટમેટા સસ્તા છે એટલે ઘણા બધા ટમેટા લાવ્યા છે. પછી દૂધી છે, પછી દિત્યા માટે દ્રાક્ષ લાવ્યા છે અને લીંબુ. અને અત્યારે છે ને બધું શાકભાજી બહુ જ મોંઘું છે.
અને જાંબુડા.
હે, અને જાંબુડા એ તો આપણે બાજુમાંથી જ લઈ આવ્યા છીએ.
અને જાંબુડા.
અને અત્યારે છે ને શાકભાજી બહુ મોંઘું છે. ટમેટા એક સસ્તા છે, બાકી બધું શાકભાજી મોંઘું છે. અને લીંબુ તો બહુ જ મોંઘા છે. 5 રૂપિયાનું એક લીંબુ અહીંયા મળે છે. તમારે ત્યાં શું વસ્તુ મોંઘી છે અને શું ભાવ છે ને જરાક નીચે કોમેન્ટ કરીને કહેજો. હવે ઉનાળો આવ્યો ને એટલે શાકભાજી પણ મોંઘું થશે અને સ્વાદ પણ કંઈ એટલો સારો નહીં આવે શાકભાજીમાં. જમવાનું ઓછું ભાવશે. શિયાળામાં બધી વસ્તુ સરસ મળતી હોય અને ખાવાનું પણ ભાવતું હોય, અને અત્યારે ઉનાળામાં તડકાને લીધે ખાવાનું પણ એટલું નહીં ભાવે અને શાકભાજી પણ એટલું કંઈ સરસ નહીં આવે. અને વાડીએ પણ હમણાં તો કંઈ એટલું બધું શાકભાજી આપણે થતું નથી, પાછું વાવી દીધું છે ઉનાળામાં થાય એવું શાકભાજી, પણ હજી કંઈ થતું નથી, હજી તો ઉગતું આવે છે, એટલે આપણે હમણાં તો વેચાતું લઈને જ ખાવું પડશે. તો મમ્મીએ જો અહીંયા મસ્ત મજાના ચોખા સાફ કરી નાખ્યા છે અને એમાં હું એડિયું ભેળવું કે?
એ તો ફૂટી ગયું, પછી આ તેલનું તેલ છે કે કેવાનું છે એ લગાડવું પડે.
હા, તો જુગાડ કર્યો છે ને એમાં તલનું તેલ લગાડ્યું છે. હવે સ્વાદમાં તો કેવું લાગે તલનું તેલ તો ખવાય કા.
હમ.
તો પછી હવે જો ડબ્બો લઈ લીધો છે ફેવિકોલનો. અમે આમાં ડબ્બા ને એમાં ચોખા ભરી દઈએ ને એટલે પછી સરસ રે, બગડતા નથી. આ વખતે જો ચોખા મસ્ત આવ્યા છે, આ કૂપનના ચોખા છે એટલે સરસ આવ્યા છે. નકર દર વખતે કોઈક ભાંગલા તૂટલા હોય, તો આ વખતે આખા ચોખા છે, ભાત કરીએ ને એવા ચોખા છે.
આ છે આ છે.
પણ અમારા દિત્યાબેન છે ને આ ચોખાના ભાત કરીએ ને તો નથી ખાતી. એટલે એ આ ચોખાના ભાત કરીએ ને તો દિત્યા એમ કહે કે મમ્મી તે ખીર બનાવી છે, આ મને નહીં ભાવે, એવું કરે છે દિત્યા. કા જો કેવી સાંભળે બેઠી બેઠી. અને જો અહીંયા છે ને આપણા રસોડામાં મિની માસી આવી ગયા છે. જોઈ લ્યો, જોઈ લ્યો, વાહ વાહ, એની ટ્રીક કેમ છે બાકી ડેલો ઠેકવાની. અત્યારે છે ને 5 જેવો ટાઈમ વાગી ગયો છે અને અહીંયા જોઈ લ્યો પવન અને તડકો પણ એટલો છે. પવન તો જોરદાર પવન છે, જોઈ લ્યો કેટલો ઝાડવા હાલે છે. અને 5 વાગ્યા ને તો એમ લાગે કે હજી બે વાગ્યા હોય ને એવો તડકો છે, બહુ તપે છે. અને અત્યારે જો અહીંયા દિત્યા અને જેનિસા રેડી થઈ ગયું છે, ટ્યુશનનો ટાઈમ થઈ જાય, તડકો હોય તો જવું તો પડે જ ટ્યુશનમાં. ચાલો, અત્યારે એટલો તડકો છે તો હજી ઉનાળો તો આખો બાકી છે, તો કેવા તડકા પડશે, રેવા ને એવા તડકા પડે એવું છે આ વખતે તો એવું લાગે છે. ચાલો ફટાફટ આ બેયને છે ને હું પેલા ટ્યુશનમાં મૂકી આવું. ચાલો તો દિત્યાબેનને ટ્યુશનમાં મૂકીને આવતી રહી છું. અહીંયા જો આપણે મરચાની જે કાચરી કરી હતી ને મસ્ત સુકાઈ ગઈ છે. હવે જો અવાજ આવવા માંડ્યો છે, ખખડવા માંડી છે. એટલે હવે આપણે છે ને આને મસ્ત પ્લાસ્ટિકમાં ભરી ડબ્બામાં પેક કરી દેશું, એટલે આખું વર્ષ છે ને આમાં કંઈ પણ નહીં થાય. અને જ્યારે ખાવી હોય ત્યારે તેલમાં તળી લેવાની. અને આ સ્વાદમાં પણ બહુ મસ્ત લાગે છે. અમે તો પહેલી જ વાર ટ્રાય કરી છે, સરસ બની છે. હવે એને પહેલાં ડબ્બામાં ભરી લઈએ. અને અત્યારે જો નરેશ આગળ ગયા હતા બહાર, તો ત્યાંથી છે ને પાવ લઈ આવ્યા છે. એટલે હવે આપણે છે ને અત્યારે પાઉંભાજીનો પ્રોગ્રામ બનાવવાનો છે. દિત્યા કહીને ગઈ છે કે મમ્મી હું ટ્યુશનમાંથી આવું ને તમારા માટે પાઉંભાજી રેડી રાખજે. તો પાઉં તો આવી ગયા છે ને, બધા શાકભાજી અત્યારે છે. પપ્પા ગયા હતા વેરાવળ તો મસ્ત શાકભાજી બધું લઈ આવ્યા છે. તો આપણે ફટાફટ છે ને ભાજી બનાવી નાખીએ. એટલે દિત્યાની છે ને 2-3 દિવસ થયા ઈચ્છા હતી પાઉંભાજી ખાવાની, એટલે એની ઈચ્છા પૂરી થઈ જાય. તો જેટલા જેટલા શાકભાજી અવેલેબલ હતા ને બધા શાકભાજી જો આપણે લઈ લીધા છે ને હવે આપણે છે ને એને ચાકાની મદદથી કટિંગ કરી લેવાનું છે. અહીંયા જો આપણે ખીચડી પણ મૂકી દીધી. અમે ગમે એવી રસોઈ બનાવીએ, ગમે તેવી નવી આઈટમ બનાવીએ, પણ અમારે થોડીક ખીચડી તો કરવી જ પડે. એટલે પહેલાં ખીચડી મૂકી દીધી છે, ત્યાં સુધીમાં બધા શાકભાજી કટિંગ કરી અને પછી એને બાફવા મૂકી દઉં. અને મમ્મીએ જો અહીંયા ચોખા હમા કરી અને હવે છે ને ગાજરનું છબલું ભરી અને બેસી ગયા છે અહીંયા. શું બનાવવું છે આ ગાજરનું?
આમાં છે ને રાતીમાં નાખવાના અથાણા.
અથાણામાં નાખવાનો, અથાણામાં નાખવા માટેના ઠોઠિયા કરવા ને ગાજરના.
હા.
તો આ ગાજર છે ને આપણી વાડીના જ છે, જોઈ લો કેટલા મસ્ત ગાજર છે અને મીઠાશ પણ એવી જ છે, મીઠા હાકર જેવા ગાજર છે આ. તો છાલ ઉતારી અને અહીંયા જો આ હળદર અને મીઠું લઈ લીધું છે.
અને પછી જો મમ્મી આવી રીતે કટકા કરીને આ ડોલમાં ભરતા જાય છે, એટલે આપણે અથાણામાં નાખવા માટે ગાજર રેડી થઈ જશે. હવે અથાણાની સિઝન આવી ગઈ છે, એટલે હવે કેરી ને ગાજર ને ગુંદાના આપણે અથાણા કરવા હોય એટલે પહેલાં આપણે ગાજરની તૈયારી કરવી પડે, કેમ કે હોળી પહેલાં જ આ બનાવી લેવાના હોય ઠોઠિયા. પણ અમારે ટાઈમ નહોતો એટલે થોડુંક મોડું થઈ ગયું. બાકી ઘણા એ લોકો એમ કહે કે હોળી પહેલાં બનાવી લે ને એ સારા થાય, હોળી પછી એટલા સારા ન થાય. અમારે તો ગાજર સારા છે એટલે સારા જ થાય, દર વર્ષે કરીએ જ છીએ અમે. એટલે હવે જો એ કટિંગ કરી પછી હળદર મીઠાવાળા કરી અને સૂકવી દેવાના અને પછી કેરીમાં ગુંદામાં નાખી દેવાના, એટલે અથાણું થઈ જશે રેડી. આગળની પ્રોસેસ આપણે બતાવશું વિડીયોમાં. ચાલો તો જો અહીંયા છે ને આપણે મસ્ત મજાના બધા શાકભાજી સરસ વોશ કરી અને હવે જો અહીંયા આપણે લઈ લીધા છે કુકરની અંદર જેટલા જેટલા અવેલેબલ હતા એ બધા. હવે આપણે આની અંદર છે ને મીઠું નાખશું અને પછી આપણે એને છે ને બાફવા મૂકી દઈશું. હજી આપણે છે ને ડુંગળી ને ટામેટા ને એવું સુધારવાનું બાકી છે, એ આપણે છે ને વઘારમાં નાખવાનું છે. આદુ ને લસણ ને એ બધી પેસ્ટ, મરચી ને એ પછી સુધારશું. પહેલાં જે બાફવાનું છે ને એ શાકભાજી હું બાફવા મૂકી દઉં. અત્યારે તો પાઉંભાજીની જોરશોરથી તૈયારી ચાલુ છે. અહીંયા જો વઘાર માટેનું બધું કટિંગ થઈ ગયું છે. અહીંયા આપણે શાકભાજી બધા સ્ટીમ થવા માટે મૂક્યા હતા એ થઈ ગયા છે. અને મમ્મી પપ્પાને ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે આપણે અહીંયા મૂકી દીધો છે ચા. ત્યાં આગળ દિત્યાને તેડવાનો પણ ટાઈમ થઈ જશે. અને દિત્યા મને શું કહેતી હતી કે હું ટ્યુશનમાં જાઉં ત્યાં મારી પાઉંભાજી રેડી રાખજે.
રસ્તામાં તો આવતો હતો ત્યાં ફોન આવી ગયો હતો કે રસ્તામાંથી આવો ત્યારે પાઉં લેતા આવજો, તો આપણે પાઉં પણ લઈને રાખી દીધા છે અત્યારે તો.
ચાલો તો જો અહીંયા છે ને મસ્ત મજાના આપણા બધા શાકભાજી છે ને સરસ બફાઈ ગયા છે. હવે એને આપણે આમાં કાઢી પછી છે ને આપણે આની મદદથી આને ક્રશ કરી લેવાના છે, પીસી નાખવાના છે. અહીંયા વઘારની પણ રેડી થઈ ગઈ છે બધી તૈયારી. હવે ફટાફટ છે ને હું આને પીસી લઉં. જો અહીંયા છે ને આપણે મસ્ત મજાના બધા શાકભાજી છે ને ક્રશ કરી નાખ્યા છે ને એકદમ મસ્ત ગ્રેવી જેવું બની ગયું છે. વઘાર માટે જો માખણ લઈ લીધું છે ને થોડુંક તેલ નાખશું આપણે અને માખણથી છે ને આપણે વઘાર કરવાનો છે. તો ફટાફટ છે ને હું પહેલાં વઘાર મારી દઉં. અહીંયા જો ડુંગળી, ટમેટા, આદુ લસણની પેસ્ટ અને વટાણા બધું નાખી ઘી અને તેલ મૂકી અને મસ્ત વઘાર મારી દીધો છે આપણે. હવે થોડીક વાર આ શાકભાજીને બધાને આપણે ચડવા દેશું અને પછી આપણે આ ગ્રેવી અને જે બધા મસાલા નાખવાના છે, પછી પાઉંભાજી મસાલો એડ કરવાનો છે, એ બધું આપણે પછી કરશું. અહીંયા છે ને આપણી મસ્ત મજાની ભાજી વઘારાઈ ગઈ છે અને ચડી પણ ગઈ છે. અને આપણે ઉપરથી નાખી દેવાના છે લીલા ધાણા અને થોડુંક હજી એમાં બટર નાખશું આપણે ઉપરથી, એટલે મસ્ત સ્વાદ આવશે. અને હવે જમવા ટાઈમે આપણે પાઉં શેકવાના છે. આપણી મસ્ત મજાની પાઉંભાજી જો બનીને થઈ ગઈ છે રેડી. અને અહીંયા જો છોકરી બે બેસી ગયું છે જમવા. કેવી બની છે?
મસ્ત.
મસ્ત બની હીરવા. તો રમી રમીને બહુ ભૂખ લાગી ગઈ હતી કા દિત્યા? દિત્યાની પ્રોમિસ કર્યું તો એ પૂરું થઈ ગયું. હવે પ્રોમિસ બનાવી દીધી ને પાઉંભાજી?
Thank you mamma.
Welcome. જમી લ્યો આરામથી હો. તો જો અહીંયા છે ને મસ્ત મજાની આપણી પાઉંભાજીની ડીશ રેડી કરી લીધી છે. પાઉં પણ શેકાઈ ગયા છે અને બધા લોકો જો બેસી ગયા છે જમવા અને પપ્પાએ તો ફટાફટ જમી લીધું છે. કેવી લાગી તમને ભાજી? ઘરે બનાવી છે તો આમ સ્વાદ ઘરનો આવે છે કે?
નંબર.
બહારની ભાવે કે ઘરની ભાવે?
મને તો બહારનું ભાવતું જ નથી અને સૌથી પહેલા મને બહારની મેગી અંખે પડી ગઈ, પછી પાણીપુરી અંખે પડી ગઈ ને હવે પાઉંભાજી બહારની અંખે પડી ગઈ છે.
તો તમને એમ નહીં આ બનાવી છે એ સારી લાગી કે?
હમ.
તો મમ્મીએ પણ ખાઈ લીધું છે ને ખીચડી લઈ લીધી છે. તમને કેવી લાગી ભાજી?
આવું જ કરીને ખવાય ઘેર.
તો હવે આપણી ડીશ એ આપણે રેડી કરી લીધી છે, તો ફટાફટ હવે જમી લઈએ. ચાલો, તો મસ્ત મજાનું જમી લીધું છે અને ઘડિયાળમાં વાગી ગયા છે 11. કેમ કે થોડી ઘણી વાર મારે થોડુંક કામ હતું વિડીયોનું, તો એ કરતી હતી, એમાં મોડું થઈ ગયું છે. અને દિત્યાબેનને પણ હજી હોમવર્ક કરાવવાનું મારે બાકી છે, તો હવે એ કરાવીશ અને પછી સૂઈ જશો. અને હવે વિડીયોને એન્ડ કરી દઈએ. તો તમને આજનો અમારો આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.